વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પર પેટ્રોલ પંપ પડાવી લેવાનો આરોપ થતા વડોદરાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે હંમેશા કોઈને કોઈ વિવાદોથી ઘેરાયેલું રહેતું વડોદરાનું રાજકારણ વધુ એક વિવાદમાં સપડાયું છે નવો મામલો સામે આવ્યો છે વડોદરાના ભાજપના અગ્રણીઓ પર એક વેપારીને ધાક ધમકી આપી પેટ્રોલ પંપ પડાવી લેવાનો સામે આવ્યો છે કિસ્સો જેમાં વડોદરા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમજ પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતની ટોળકી પર અતિ ગંભીર આરોપો લગાવાયા છે વડોદરાના ભાયલી વિસ્તારમાં કેફે ચલાતા યજ્ઞેશ શાસ્ત્રી નામના વેપારીનો આરોપ છે કે અટલાદરા વિસ્તારમાં નારાયણવાડીની પાછળ તેમણે વડોદરા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે મળીને પેટ્રોલ પંપ શરૂ કર્યો હતો જેની જરૂરી તમામ પરવાનગીઓ ચિરાગ બારોટના અંગત હર્ષદ રોહિતના નામે મેળવી હતી પરંતુ પેટ્રોલ પંપો તૈયાર થઈ ગયા બાદ ચિરાગ બારોટે દગો કરી આ પેટ્રોલ પંપ તેમની પાસેથી પડાવી લીધો હતો જેને લઈને વેપારી યજ્ઞેશ શાસ્ત્રીનો આરોપ છે કે આ માટે તેમને પોલીસ સ્ટેશન બોલાવી માર મારવામાં આવ્યો તેમજ ધાક ધમકીઓ આપી જબરજસ્તી અહીં સહયોગ કરાવી પેટ્રોલ પંપ લખાવી લેવામાં આવ્યો હતો જેમાં વડોદરાના અગાઉના શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ ભાજપના જ વોર્ડ નંબર અગિયારના હોદ્દેદાર અનિલસિંહ ચૌહાણ સહિત આઠ જણાની ટોળકી પણ સામેલ હોવાનો સનસનીખેજ આક્ષેપ યજ્ઞેશ શાસ્ત્રીએ કર્યો છે વાસ્તવમાં યજ્ઞેશ શાસ્ત્રી પર પાલિકાના પેવર બ્લોકની ચોરી કરી તે પેવર બ્લોક તેમના ફાર્મહાઉસમાં લગાવવાનો ગંભીર આરોપ છે જેને લઈને અકોટા પોલીસ મથકે અરજી પણ થઈ હતી પણ એક મહિના સુધી તે અરજીને લઈને પોલીસે કોઈ કાર્યવાહી કરી નહોતી બાદમાં દબાણ વધતા પોલીસે આ મામલે યજ્ઞેશ શાસ્ત્રીને બોલાવી પૂછપરછ પણ કરી હતી પરંતુ યજ્ઞેશ શાસ્ત્રીએ પીઆઈ મકવાણા અને ડીસીપી અભય સોની પર તેને પોલીસ સ્ટેશનની અંદર માર મારવાના ગંભીર આરોપ લગાવાયા છે આ મામલે હવે વેપારી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ મુખ્યમંત્રી સુધી અરજી કરી પત્રમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમજ પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય સહિતની ટોળકી પર અનેક ધંધાકીય અને રાજકીય બાબતોનો ઉલ્લેખ કરી ન્યાયની માંગણી કરતા રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે જો કે આ સમગ્ર મામલામાં હવે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સામે આવી પોતાના પર લાગેલા આરોપોને નકારી કાઢ્યા છે જ્યારે પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નામ ઉછળતા વિજય શાહે વેપારી યજ્ઞ સાથે લીગલ નોટિસ ફટકારી બદનક્ષીનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે અમારો પેટ્રોલ પંપ ચિરાગ બારોટ વિજય શાહ અનિલસિંહ ચૌહાણ જયેશ પરમાર વિદેશ પટેલે લખાવી લીધો અને અમારી પર ખોટી ફરિયાદ આપીને અમારો પેટ્રોલ પંપ પડાવી લીધો અમને પોલીસ સ્ટેશનની અંદર નીચે બેસાડી દીધા અમને માર મારવામાં આવ્યો અને અમારો બીજો પેટ્રોલ પંપો અને અમારો બિઝનેસ હડપ ન કરે અને અમારી ફેમિલીને કોઈ જા ન પહોંચે એટલા માટે અમારે એ ફરિયાદ આપવી પડી વિગતમાં એવું છે કે ચિરાગભાઈ બારોટે બરોડામાં આવા ઘણા બ્લોકો તૂટલા જે એમના ટાગોર નગરમાં કમ્પાઉન્ડમાં મૂક્યા છે એવા ઘણા લોકોને બિલ્ડરોને એ બધાને વેચ્યા છે એમાં એમણે મારી પાસે બી 5 લાખ રૂપિયા આરટીજીએસ થી એમણે મેં કહ્યું તમારા એકાઉન્ટમાં લો તો કે ના કોર્પોરેશન ને કોઈને ખબર પડે તો ઇન્કવાયરી થાય તો હું મારા મેયર પર જ એટલા માટે એમના નીલ બારોટના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા આરટીજીએસ થી એમણે લીધી એ મારે બેન આમાં મારા વોટ્સઅપમાં જોવું પડશે એ માહિતી મેં તમને આપેલી છે મીડિયાને પણ તે છતાં હું તમને કહી શકું છું આ મોબાઈલમાં જોઈને જુલાઈ ત્રણ બે હજાર ચોવીસ પણ આજે તમે પેવર પેવર બ્લોક બ્લોક એ તો પછી વિષય થયો ને અમે નથી લીધા એમણે એમની રીતે એમના અમને ટ્રાન્સપોર્ટેશન કરીને છે બધું ચિરાગ જ કર્યું મહિનો પહેલા એમણે આ કાવતરું કરેલું હતું કે જયારે પણ આ પેટ્રોલ પંપ ન લખી આપે તે ટાઈમે

એ ચિરાગ બારોટ થ્રુ કરે છે ડાયરેક્ટ નથી કરતા કેમકે બધાને ખબર છે કે ડેપ્યુટી મેયરથી દંડકથી બનાવીને બધું જ વિજય શાહ કરે છે પૂરું શહેર જાણે છે વડોદરા શહેર કે એમને દંડક ને મેયર વિજય શાહ સાહેબ કરે છે અત્યારે બી પ્રોટેક્ટ એજ કરે છે અને જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ કઈ પણ હોય બરોડા શહેરના ધારાસભ્યો સાંસદ કાર્યકરો એ બધાને પૂછી લેશો એટલે તમને કે છે કે ભાઈ ચિરાગ બારોટ તો કે વિજય શાહ સાહેબનો છે મને એમણે એવું કહેવા એક્ઝામ્પલ આપવામાં વિજય શાહ સાહેબે કે હું છૂટો નથી થતો મારે પચીસ ટકા રાખો તો એમણે એક્ઝામ્પલ આપ્યું કે આમ રહે કે થોડું ડિટેલમાં જોડો કેફે એપિટીટો 770 જે ઓપી રોડ પર આવી છે ત્યાં 8:30 એ એક ONU છે એ મંત્રી કરીને કોઈ છે ઓનર એના કોણ છે પણ મંત્રી કરીને છે તો એમાં ત્યાં તમે કેવી રીતે પહોંચ્યા તમને બોલાવવામાં આવ્યા અને ત્યાં શું વાતચીત થઈ એક મને વોટ્સઅપ મેસ અરે નોર્મલ મેસેજ કરવામાં આવ્યો કે સડા આઠે તમે ત્યાં કેફે એપેટી નો સેવન ડબલ વિજય શાહ સાહેબ એનું પ્રૂફ મેં તમને આપ્યું છે પછી ત્યાં પહોંચ્યા તો શું ત્યાં પહોંચ્યા પછી અમને ત્યાં ટેબલ માં બેસવામાં આવ્યા અમે જોડે બેઠા મારો શાળો ને મારો એમના સસરા જોડે બેસવામાં આવ્યા પછી અમે એમને કગરવા માંડ્યા કે સાહેબ અમને આ બ્લોક ની કાઢો

પેટ્રોલ પંપ આખો બનાવ્યો છે આગલી જ રાતે મને આવી ઉઠાવી લેવામાં આવ્યો અને મારી પાસે લખાઈ લીધું તો સાહેબ આપની પચીસ ટકામાં રાખો તો એમણે એવું કહ્યું સત્યાવીસ કરોડ રૂપિયા વાપરીને વડોદરા શહેર માંથી ઉભરાવીને મેં કાર્યાલય બનાવ્યું મને પ્રમુખ ના બનાવ્યો હું જબરજસ્તી ખુરશી લઈ લો હેમાંક જોશી જેને બરોડામાં કોઈ ઓળખે નહીં સમગ્ર ભારતની વાત નથી કરતો તો એને મેં તેર કરોડ વાપરીને સાંસદ બનાવ્યા એ મારા અમિત શાહ સાહેબને એમની કમ્પ્લેન કરે છે પિંકીબેન સોનીને મેં મેયર બનાવ્યા એ કેવુરભાઈ રોકડિયાના ઇશારે કામ કરે છે ચૈતન્યસિંહ દેસાઈ જેમને મેં ધારાસભ્ય બનાવ્યા એ મારા વિરુદ્ધમાં ભૂપેન્દ્ર પટેલને કમ્પ્લેન કરે છે પણ હું સી આર પાટીલ સાહેબનો ભાઈ છું હું પ્રદેશ પ્રમુખ બનવાનો છું તમે સમજી શકો છો ચિરાગ બારોટ ને મારા માણસો છે તમારા ઘરે એકલું આવવા જવાનું તમારા ઘરે કોઈ પાછળ દોડનાર નથી તે દિવસે બી પોલીસ સ્ટેશનમાં તમારી પાસે કોઈ આવી નથી તો સમજી શકો હું કેટલો પાવરફુલ માણસ છું હર સંગવી અમારા ઓફિસોનું ઓપનિંગ કરવા આવે છે અમારા ભાઈ છે અમારા ઘરમાં બેસે છે મોદી સાહેબ સાથે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે એટલે મોદી સાહેબ અને બીજેપી નો ઉપયોગ કરીને આ લોકો અમને દબાવીને અમારો પેટ્રોલ પંપ

મકવાણા સાહેબે અમને મારીને અમને નીચે બેસાડી દીધા હતા અને પેટ્રોલ પંપ લખાવવાનું કહ્યું હતું જયારે હું ન માન્યો તો અભય સોની સાહેબ ની એન્ટ્રી થઈ હતી અભય સોની સાહેબે કહ્યું દોડા દોડા કે મારુંગા એ લોકો બરોડા મેં હે કે નહીં રહેના આવે એટલે પછી મકવાણા સાહેબને કહ્યું ઉસકો માર મને ને મારા સાડાને મારવામાં આવ્યા અને મારી સ્ત્રીનું નામ જયારે બહાર દેવામાં આવ્યું એટલે હું સરેન્ડર થઈ ગયો મારો છોકરો હતો સિલિન્ડર થઈ ગયા એટલે અમે આ કઈ તારીખની ઘટના છે કે જો આગર તમને અખોટા પોલીસ સ્ટેશનમાં માર્યા 19 માર્ચ 2024 DCP ની સામે 25 19 માર્ચ 2025 25 માર્ચ જી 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 DCP ની સામે તમે મારવામાં આવ્યા DCP ની સામે DCP ના ઓર્ડરથી મકવાણા સાહેબે માર્યા અને આગર બી મને માર્યો એટલે આ સમગ્ર કોભાળની અંદર DCP અને PI નો પણ હાથ છે બન્નેનો છે અને એ વિજય શાહના इशારે જ બધું કામ થઈ રહ્યું તો વિજય શાહને ચિરાગ બારોટના ઈશારે ઓકે અને કોઈ તે વખતે ફોન બોન આવ્યો તો એમને કોના ઇશારે તમને માર્યા તમે સીસીટી સીસીટીવી કેમેરા ફોન લોકેશન જોશો એટલે આપને આઈડિયા આવી જશે કોના કોના ફોન માં કોના સાઈડ ની જે પીઆઈ ની કેબિન માં અને માર મારવામાં આવે એમની બિલકુલ બાજુની નાની કેબિન માં નીચે બેસાડી દેવાના હતા મારા વાઇફ ને નીચે બેસાડી દેવામાં આવ્યા હતા મારા છોકરા નીચે બેસાડી દેવામાં આવે માર્યા હતા પીઆઈ ની કેબિનમાં માં પેલી પીઆઈ ની કેબિન આખા ફેમિલી ને બેસાડી દીધું હા પહેલા બેસાડી દીધું અને તમે કીધું કે મારના ડરથી તમે સરેન્ડર કરી દીધું સરેન્ડરમાં શું કર્યું મારના ડરથી નહીં અમારા અમારા મર્ડર ન થઈ જાય અમને આગળ કોઈ કેસોમાં ફસાવી ના દે અલગ અલગ એનું રેકોર્ડિંગ ઓલરેડી મેં અમને આપ્યું છે એ ડરથી અમે અમારો પેટ્રોલ પંપ લખવા માટે અમે મજબૂર થઈ ગયા અને મારી સ્ત્રીનું નામ દેવામાં આવ્યું સૌથી વધારે એ છે કે સાહેબ ગુજરાત છે આ યુપી બિહાર નથી કે જે તમે કોઈ પણ સ્ત્રીને તમે પાવરફુલ માણસ કોઈ તમને સત્તા આપી છે એનો દુરુપયોગ કરીને તમે અમને એક જ નમ્ર અરજ છે મને ન્યાય મળે ને મને રક્ષણ મળે ગમે ત્યારે અમારું મર્ડર થઈ જાય કે અમારો પેટ્રોલ પંપ કે અમારું લખાવી ના લે અને ખોટા કેસો અમારી પર કોઈ કરાય નહીં તમે હર્ષંગી અને મુખ્યમંત્રીને કરી રહ્યા છો જી મુખ્યમંત્રી સાહેબને ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમિત શાહ સાહેબને અને મોદી સાહેબને સાહેબ આપનું નામ દઈને બીજેપીના હોદ્દા ઉપર આ લોકો રહી અને એની આડમાં અમારા જેવા બિઝનેસમેનો અમારા જેવા જે નાના માણસો સીધા માણસો એમની આખી જિંદગીની પૂછી આ લોકો લૂંટી લે છે આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે સાહેબ અમને કોઈ કોટા કેસમાં પસે ને અમને રક્ષણ મળે અને અમારું કોઈ જિંદગીનું પૂજી આ લોકો લઈ ના લે એક તો પહેલી વાત કે હવે મારા મિત્ર નથી કે કોઈ પાર્ટનર નથી જે તે સમયે અમે જોડે કામ કરતા હતા જે આક્ષેપો એમણે કર્યા છે એ તદ્દન ખોટા છે એમાં કોઈ તથ્ય નથી અને જે આક્ષેપ કર્યા છે એની સામે અમારે જ્યાં જે કહેવાનું છે એ તદ્દન ખોટો આક્ષેપ છે અને એના સામે જે તપાસ થઈ રહી છે એમાં પૂરી સાબિતી સાથે બધા પુરાવા આપી દીધા છે આવનારા દિવસોમાં બહાર એને કોર્પોરેશન ની જગ્યા માં આપણે ઉપયોગ કરતા હોય છે એટલે આ જગ્યા એ મુકવામાં આવેલા હતા અને ત્યાંથી એ ચોરી થઈ ગયા છે અને એની તપાસ ચાલી રહી છે અને કોર્પોરેશન રોડ વિભાગે એ અરજી કરી હતી અરજી પરત તલસ્પર્શી તપાસ થવી જોઈએ કે કોના દિશા નિર્દેશ થી આ અરજી પાછી ખેંચવામાં આવી છે કારણ કે કોર્પોરેશન ની મિલકતને નુકસાન થયું છે અને કોર્પોરેશન ની ફેવરમાં અરજી કરવામાં આવી હતી હવે એને પાછી કેમ ખેંચી એ તપાસ નો વિષય છે

એટલે મારી પાસે આ વિષય આવ્યો તો ભાઈ તમે ઓળખો છો તો આમાં મધ્યસ્થી કરી અને અમારું સમાધાન કરાવો અને એટલા માટે મેં મધ્યસ્થી કરી હતી પરંતુ સમાધાન થઈ શક્યું નહીં અને આ ખોટા આક્ષેપો અમારા ઉપર કરવામાં આવ્યા છે જેમાં અમારી રાજકીય કારકિર્દી ખરાબ થાય એવા આશયથી આની પાછળ એમને સપોર્ટમાં બીજા લોકો છે મને આની પાછળ કોણ છે બધી જ ખબર છે અને આવનારા દિવસોમાં જે લોકો છે એના નામો પણ બહાર આવશે પણ એ સમય ચોક્કસ આવનારા દિવસોમાં બદનક્ષીનો દાવો અમે કરીશું સમય આવે બધું જ થશે અને સૌથી મોટી વાત જે પેટ્રોલ પંપ પડાવી લેવાનો જે આક્ષેપ છે એમાં આજની તારીખે પણ એ એ જે બે પાર્ટનર છે છે એના જ નામો કંપનીમાં નામ ખસેડવા માટે માટે કે કાઢવા કોઈ પ્રક્રિયા પણ કરવામાં આવી નથી એટલે મને ખબર નથી પડતી કે પેટ્રોલ પંપ કઈ રીતે પડાવી લીધો અને યજ્ઞેશ શાસ્ત્રી એ અરજી કરી છે તો એ પોતે આમાં કોઈ જગ્યાએ છે જ નહીં એમના શાળાનું નામ છે તો એમને કેવી રીતે એ કહી શકે કે ભાઈ આ મારો પેટ્રોલ પંપ છે મારો પેટ્રોલ પંપ પડાવી લીધો અને કોઈ રીતે પેટ્રોલ પંપ એમની પાસે પડાયો નથી આ એમના પાર્ટનરના ઝઘડા છે અને એની અંદર તેઓએ કોઈની સલાહ થી આ કામ કર્યું છે મેં કીધું એમ કે રાજકીય રીતે મને બદનામ કરવા માટે આખું ષડયંત્ર થયું છે મારા દીકરાના ખાતામાં જે તે ટાઈમે અમે ધંધાકીય રીતે જોડાયેલા હતા એ વખતે એક જ ટ્રાન્ઝેક્શન થયું છે અને એનો જવાબ યોગ્ય આપી દીધો છે આજ સુધી એમના ફાર્મહાઉસ પર હું કોઈ દિવસ ગયો નથી મેં જોયું બી નથી એમનું ફાર્મ હાઉસ ક્યાં આવ્યું અને આવી કોઈ પાર્ટીઓમાં હું જતો નથી પટેલ મારા કોલેજ ટાઈમથી મારા મિત્ર છે અને અમારી સાથે જોડાયેલા છે છે મારા નાનપણના મિત્ર કોઈ બ્રોકર નથી કે કોઈ બીજું એ વાત નથી પોતે બિઝનેસમેન છે અને એમના ઉપર જે આક્ષેપ કર્યો છે એ પણ તદ્દન ખોટો છે નિરાધાર છે